મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજનારી કેબિનેટ બેઠકમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. રાજ્ય સરકારના આગામી આયોજનો, નીતિગત વિષયોની પણ સમીક્ષા થશે. આ સિવાય આ બેઠકમાં rajkot અગ્નિકાંડ અંગે, શાળા પ્રવેશોત્સવ યોજનાને લઈને, શાળામાં ફાયર સેફ્ટીના સાધનો, સ્કૂલ વાનના વાહન ચાલકોની હડતાલ બાબતે પણ ચર્ચા કરવામાં આવશે. જણાવી દઈએ કે વીસ જૂને એસઆઈટી સરકારને rajkot અગ્નિકાંડનો report સોંપશે, ત્યારે આજે rajkot અગ્નિકાંડને લઈને એસઆઈટીના તૈયાર થતા report ને લઈને પણ ચર્ચા થશે. આ સિવાય સત્યાવીસથી ઓગણત્રીસ જૂન દરમિયાન શાળા પ્રવેશોત્સવ યોજનાને લઈને પણ ચર્ચા કરવામાં આવશે. સાથે જ હવે ચોમાસું શરૂ થઈ ગયું છે, પણ રાજ્યમાં વરસાદ ખેંચતા વર્તમાન સ્થિતિ અંગેની સમીક્ષા થશે. આ સાથે જ સિંચાઈ માટે ખેડૂતોને પાણી આપવા અંગે પણ નિર્ણય લેવામાં આવશે. સાથે જ રાજ્યમાં ઘણી જગ્યાએ સ્કૂલ વાનના ચાલકો હડતાલ પર ઉતરી ગયા છે, જે અંગે પણ ચર્ચા કરવામાં આવશે. શાળામાં ફાયર સેફ્ટીના સાધનો વિશે પણ સમીક્ષા કરવામાં આવશે. રાજ્ય સરકારની નીતિગત વિષયો અને આગામી આયોજનને લઈને પણ આ કેબિનેટ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે.